સ્વામિનારાયણ ગુરુકુળ ચિત્રા ખાતે શનિવારના રોજ રક્તદાન કેમ્પ યોજાયો હતો. સંસ્થાના સ્થાપક પૂજ્ય પુરાણી સ્વામી નારાયણ પ્રિયદાસજીની પુણ્યતિથિ નિમિત્તે યોજાયેલ રક્તદાન કેમ્પ વેળા રક્તદાતાઓએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી રક્તદાનનું પુણ્ય કાર્ય કર્યું હતું. રક્તદાન કેમ્પને સફળ બનાવવા શાળાના આચાર્ય, શિક્ષકો એ ભારે જહેમત ઉઠાવી હતી.
સ્વામિનારાયણ ગુરુકુળ સરદારનગરના આદ્ય સ્થાપક પરમ પૂજ્ય પુરાણી સ્વામીના પુણ્યતિથિ નિમિત્તે છેલ્લા બાર વર્ષથી બ્લડ ડોનેશન કેમ્પ વિવિધ સંસ્થાઓમાં યોજવામાં આવે છે, જેમાં સરદારનગર ગુરુકુળ, જીઆઈડીસી ગુરુકુળ, નૈમિષારણ્ય ગુરુકુળ અને લાઠીદડ ગુરુકુળ, આમ ચાર જગ્યાએ આજે ડોનેશન કેમ્પ શરૂ છે. અહીંયા જીઆઈડીસી ગુરુકુળમાં સ્વામિનારાયણ વિદ્યાલય જીઆઈડીસી કેમ્પસ, સ્વામિનારાયણ માધ્યમિક શાળા નિર્ભય કેમ્પસ, સ્વામિનારાયણ વિદ્યાસાગર કેમ્પસ અને સ્વામિનારાયણ ફુલસર કેમ્પસ, એમ ચારેય વિભાગના સંયુક્ત ઉપક્રમે આજે બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો છે, જેમાં અત્યારે બ્લડ ડોનેશન કેમ્પ ચાલુ છે. આઠ વાગ્યાથી બે વાગ્યા સુધીમાં લગભગ પાંચસો જેટલા રક્ત યુનિટો રક્તદાતાઓ દાન કરશે એવી અમને અપેક્ષા છે.